જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Maruti Ertiga VDI ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ કંપની કલર કંપની કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ertiga ગાડી વેચવાની છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મોડલ વિશેની વાત કરું તો 2018-19ના મોડલની આ ertiga ગાડી છે. વન ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, ટાયર પણ સારા છે, બમ્પર પણ સારું છે, કલર સારા છે અને તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડી સાચવેલી ગાડી છે. ગાડીમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીની કિંમત તમને જણાવવું તો 9,75,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને અચૂકપણે ફેરફાર થઈ જશે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી અત્યાર સુધી ફક્ત 61,000 કિલોમીટર જ ચાલેલી છે. સાવ ઓછી ફરેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલ છે એવું જણાવે છે. આ ગાડીના સરનામા વિશેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તો કે વડોદરા, તમને પ્રોપર વડોદરા તમને આ ertiga ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 84692 50501 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ પણ ગાડીનો ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. આ ગાડી વિશેની વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમને બધી જ વિગત મળી જશે. મોબાઈલ નંબર પણ તમને મળી જશે, તમે ત્યાંથી ફોન તેને કરી શકો છો ગાડીવાળા ભાઈને. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, ફૂલ જવાબદારી સાથે ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો.